મુંદરાનો જેરામસર તળાવ નગર અધ્યક્ષા રચનાબેન જોશીના હસ્તે વધાવાયું. મુંદ્રાનું ઐતિહાસિક જેરામસર તળાવ ઓગની જતા આજે નગરપાલિકાના કાઉન્સિલરો, વિરોધ પક્ષના કાઉન્સિલરોની ઉપસ્થિતિમાં નગર અધ્યક્ષા રચનાબેન જોશીના વરદ હસ્તે વધાવવામાં આવ્યું. રચનાબેન જોશીએ જણાવ્યું હતું કે અત્યારે ફેઝ 1નો કામ પૂર્ણ થયેલ છે અને ફેઝ 2નું કામ પૂર્ણ થશે એટલે નગરવાસીઓ માટે પર્યટન સ્થળ આ તળાવ બની જશે. આ પ્રસંગે નગર અધ્યક્ષા રચનાબેન જોશી, મુંદ્રા તાલુકા પંચાયતના પ્રમુખ મહિપતસિંહ જાડેજા, પૂર્વ નગરપતિ કિશોરસિંહ પરમાર, શહેર ભાજપ પ્રમુખ સંજયભાઈ ઠક્કર, સંજયભાઈ ત્રિવેદી, દંડક દિલીપભાઈ ગોર, નગરપાલિકાના કારોબારી ચેરમેન ભોજરાજભાઈ ગઢવી, પ્રણવભાઈ જોશી, કાઉન્સિલર ધંભા ઝાલા, યુવા ભાજપના કરણભાઈ મહેતા, ભૂપેન્દ્રભાઈ મહેતા, કનૈયાભાઈ ગઢવી, મગનભાઈ દુઆ, રાજેશ સથવારા, પ્રકાશ પાટીદાર, વિરોધ પક્ષના ઉપનેતા કાનજીભાઈ સોંધરા, કુલદીપ દુઆ, કાઉન્સિલરો નિમિષાબેન પાતારિયા, મિતાલીબેન દુઆ, ઉર્મિલાબેન ગઢવી, ચાગબાઈબેન મહેશ્વરી, પ્રજ્ઞાબેન પીઠડિયા, ભરતભાઈ પાતારિયા, હરેશભાઈ મોથારિયા, યાજ્ઞિકભાઈ ત્રિવેદી તથા બહોળી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News 11 Gujarat, Mundra, કચ્છ.
નમસ્કાર. આજે સર્વપ્રથમ તો મુંદ્રાનું હૃદય સમાન એવું જયરામસર તળાવ ઓગનતા, આમ તો 29 તારીખે જ ઓગની ગયું હતું, પરંતુ જ્યારે સચરાચર ખૂબ વરસાદ વરસી રહ્યો હતો અને નીચાણવાળા વિસ્તારોમાં પણ ક્યાંક પાણી ભરાયા હતા, તો એ બધું ધ્યાને રાખતા આજે જ્યારે હવે જનજીવન એક પડી રહ્યું છે ત્યારે આજે જયરામસર તળાવના મુંદ્રાના સૌ નગરજનો, મુંદ્રાના સામાજિક આગેવાનો, મુંદ્રાના રાજકીય આગેવાનો સૌ સાથે મળી અને આજે જયરામસર તળાવના નવા નીરના વધામણા કર્યા છે. ભૂદેવ પાસે રહી સાથે શાસ્ત્રોક્ત વિધિ અનુસાર આજે જલદેવતાનું પૂજન કર્યું છે અને ખૂબ સારામાં સારી રીતે આજે જયરામસર તળાવ જ્યારે આ હૃદય સમાન મુંદ્રાનું વધાયું છે ત્યારે આજના દિવસે એ જ પ્રાર્થના કરીએ છીએ કે જલદેવતા સર્વેનું કલ્યાણ કરજો, સર્વેની રક્ષા કરજો અને આવું ને આવું મુંદ્રાની અંદર સારામાં સારું અમારું જે હૃદય સમાન કહી શકીએ બધા મુંદ્રા બારોઈનું આ એક જયરામસર તળાવ એટલે એક ઐતિહાસિક ક્ષણ છે અમારા બધા જ માટે. ત્યારે ફરી એકવાર મુંદ્રાના સૌ નગરજનોને જયરામસર તળાવના વધામણાના ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ ખૂબ વધામણા, વધાઈ, વધાઈ, વધાઈ. જયરામસર તળાવ અત્યારે ફેઝ 1નું કામ થયું છે. હજી પણ આદરણીય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેના માર્ગદર્શન હેઠળ મુંદ્રા બારોઈ અત્યારે વિકાસના કામોમાં આગળ વધી રહી છે, ત્યારે ફેઝ 2નું પણ જ્યારે કામ થશે ત્યારે હજી પણ વધુ ડેવલપમેન્ટ થશે. ક્યાંક નાની મોટી આપ કહો છો જે ત્રુટિ હશે એ પણ ધ્યાને રાખી તાત્કાલિક ધોરણે આ બધા પૂરા કરવામાં આવશે. અને અત્યારે પણ અહીં મુંદ્રા નગરપાલિકાના એક ભાઈ જે છે જે સંભાળે છે વ્યવસ્થા, એ અહીંયા જ આખો દિવસ રહે છે અને સર્વેને સાથે રાખી અને બહુ નજીક ન જવા માટે અમે પણ બધાને વિનંતી કરતા હોઈએ છીએ કે દૂરથી જ આ એક મુન્દ્રાની અંદર ખૂબ સારામાં સારું ફરવા માટે પણ એક સ્થળ બન્યું છે, તો આનો સૌ કોઈ સાથે મળી આનંદ માણીએ અને આની સુશોભનની જે હોય એ મુન્દ્રા બારોઈ નગરપાલિકા સાથે સાથે મુન્દ્રા બારોઈના તમામ નગરજનોની પણ એટલી જ જવાબદારી છે. તો આપણે સૌ આપણા આ ઐતિહાસિક જેરામસર તળાવની શોભા જે વધી છે એમાં સૌ સાથે મળી અને ખૂબ હજી પણ આગળ સારામાં સારા પ્રયાસ કરી અને એની સુંદરતાને વધારશું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
જ્યારે મુન્દ્રાનો આ તલાવ ઓગનાણો ત્યારે એક ગ્રામજન તરીકે આપને ખુશી થતી હોય છે, ત્યારે આપની સમગ્ર ટીમ આજે આ શું કાર્યક્રમ કરવામાં આવ્યો અહીં?
આજે મુન્દ્રા મધ્યે ઐતિહાસિક જેરામસર તળાવ ઓગન્યું એની ખુશીમાં વર્તમાન પ્રમુખ રચનાબેન જોશીના હસ્તે તળાવની ઓગન વિધિને શાસ્ત્રોક્ત વિધિથી વધાવવામાં આવી. નગરપાલિકાના તમામ ચૂંટાયેલા પદાધિકારીઓ, શહેર ભાજપના પદાધિકારીઓ અને બહોળી સંખ્યામાં મુન્દ્રા શહેરના શહેરીજનો આજે આ ખુશીના પ્રસંગમાં ઉપસ્થિત રહ્યા અને બધાએ સાથે મળીને ખૂબ સારી રીતે શાસ્ત્રોક્ત વિધિથી જેરામસર તળાવની ઓગન વિધિને વધાવી. આપના માધ્યમ દ્વારા આ યુવાનો અને શહેરીજનોને એવો સંદેશ આપવા માગું છું કે તળાવ, નદી, નાળા અને જ્યાં વરસાદી પાણીના ખાડા ભરેલા છે એનાથી દૂર રહે અને પોતાનું જીવન સલામત રહે એના માટે સલામતીના ભાગ તરીકે તળાવ કે નદી કાંઠામાં ક્યાં પણ અંદર તળવા માટે ન જાય.
ત્યારબાદ એક એવા આગેવાન કે જે હંમેશા રાજકારણમાં તો એમનું નામ અવ્વલ હોય છે, પરંતુ સામાજિક રીતે હંમેશા આગળ રહેતા એવા અમારા ભૂપેનભાઈ જે સેવાભાવી છે, તો એ પણ આજે આ તલાવનો જ્યારે લુપ્ત લેવા આવ્યો ત્યારે ભૂપેનભાઈ ખાસ કરીને કેટલો આનંદ થાય છે એક ગ્રામજન હોવા તરીકે?
આનંદમાં એવું છે, આ તો વોર્ડ નંબર 1માં આવે છે અને વોર્ડ નંબર 1નો કાઉન્સિલર અમારી સાથે છે, એટલી વિશેષ આનંદ છે. એની આનંદ વધુ એ છે કે દર વર્ષે આપણે તળાવ જ્યારે જ્યારે ઓગણે ત્યારે વધારવામાં આવે છે. આ વખતે તો એના પર વોકવે બની ગયો છે, આટલું સૌંદર્ય વધી ગયું છે. ત્યારે મેં તો અપીલ બી કરી છે ગામ લોકોને કે આના જે સૌંદર્ય છે એ જાળવી રાખજો અને એનો પૂરો ઉપયોગ કરી ને વોકવેનો ઉપયોગ કરી અને એનો સારો સારો ઉપયોગ કરજો. આજે આ તળાવ વધાવ્યું અને આવો દર વર્ષે હું તો કહું છું વધાવે એવી આપણી કુદરતની કૃપા રહે આપણા ઉપર અને સાથે આ તળાવનું જે તળ છે એ બી સુધરી જાય અને એમાં પાણી હંમેશા રહે તો એ આપણા મુન્દ્રા માટે એક જે બહુ ઓછા આપણા ગામમાં ફરવાલાયક સ્થળો છે એમાંનું એક સ્થળનો ઉમેરો થાય, જે ઉમેરો થઈ ગયો છે હવે. તો આ માટે ખાસ કરીને પણ લોકોને એ બી અપીલ કરું છું કે પોતાની સલામતી છે તો આમાં નાહવા ન પડે. આનું એક સૌંદર્ય માણવા જેવું છે. બસ નાહવાનો જે શોખ હોય તો તમે નાના સ્વિમિંગ પુલમાં જઈને નાહી આવો, આવા તળાવમાં ખોટા એના, કારણ કે સારા સારા સ્વિમરો પણ ડૂબી ગયાના દાખલા જોવા છે. એના જે હા,
ખાસ કરીને જ્યારે આવો રૂડો પ્રસંગ હોય ત્યારે આપને ગ્રામજનોને આપ શું મેસેજ આપશો અહીંથી?
ગ્રામજનો મેસેજ એ આપીશ કે હંમેશા જે વસ્તુ સારી થતી હોય એનો સદુપયોગ કરી અને એને ઉપયોગ કરીને એનું વખાણ કરવા જોઈએ અને સાથે એનો જાળવણી કરવી જોઈએ આપણે.
આપ તો અહીંના કાઉન્સિલર છો એટલે આપ તો કદાચ આપને મજા આવતી છે, કારણ કે પોતાના વિસ્તારમાં સારા કામો થતા હોય, પરંતુ હજી પણ લોકોનો ક્યાંક ને ક્યાંક અવેરનેસ છે, અહીં આવી ગંદકી કરતા હોય છે, અહીં ટાઈમપાસ કરતા હોય છે, તો એવા લોકોને આપ શું કહેશો એક કાઉન્સિલર તરીકે?
સર્વપ્રથમ તો હું સર્વ મુંદ્રાજનોને આપણા હૃદય સમાન જેરામસર તળાવની ઓગણવિધિના ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. સાથે સાથે સર્વેને એ અપીલ કરું છું કે તળાવ પાસે સ્વચ્છતા રાખીએ, ગંદકી ન કરીએ, કોઈ પણ જાતની વસ્તુ આપણે તળાવમાં ન ફેંકીએ. હવે ગણેશ ચતુર્થી આવશે તો આપણે અહીંયા કોઈ પણ જાતનું સામાન અહીંયા ન પધરાવીએ. સાથે સાથે જે સારા વિકાસના કામો થયા છે, આપણે અહીંયા આવીએ, વોકિંગ કરીએ, બેસીએ, પણ ગંદકી ન કરીએ, કચરો ન કરીએ. એની જાળવણી આપણે સૌએ રાખશું ત્યારે આપણું મુંદ્રા સ્વચ્છ અને સારું રહેશે.
ભૂપેનભાઈ એક સારો મેસેજ આપ્યો કે લોકો નાહવા માટે પડતા હોય છે, એ ન પડે, એવા લોકોને આપ શું અપીલ કરશો જે નાહવા?
જેમ અંકલે કહ્યું તેમ કે નાહવા માટે ન પડીએ, આપણે પોતાની સલામતી રાખીએ. સાથે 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 કોઈને પણ આપણે એવું ન કહીએ કે આપણે ચાલો ત્યાં જઈએ. અને હા.
આપ એક યુવાન તરીકે કેટલો આનંદ જ્યારે આપને આપણો રૂડો આવો રૂડો પ્રસંગ, આપણા મારા ખ્યાલથી ઘણા સમય પછી આવો રૂડો પ્રસંગ મળ્યો, તો આ રૂડો પ્રસંગ વિશે આપ શું કહેશો?
હું સૌપ્રથમ મુન્દ્રાના ગ્રામજનોને નગરપાલિકાના અધ્યક્ષ બેન શ્રી રચનાબેન જોશીએ જે આજે આ તળાવને વધાવ્યો છે એની આનંદની લાગણી અનુભવું છું અને સર્વેને મુન્દ્રાવાસીઓને અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવું છું. જેમ તમે વાત કરી કે અવારનવાર આપણા તળાવમાં, જેમ અગાઉ બી મારા વક્તાઓએ વાત કરી કે અમુક ખરાબ પ્રસંગો બનતા હોય છે, કોઈ ડૂબી જતા હોય છે અને ઘણા એવા કિસ્સાઓ બન્યા છે, તો યુવાનોને એ જ હું પ્રાર્થના કરીશ, હાથ જોડીને વિનંતી કરીશ કે આવા કોઈ પણ તળાવો, નદી, નાળા એ કોઈ પણ જગ્યાએ નાહવા જવાની આદત ના રાખે અને એ જરા બી સારી વસ્તુ નથી અને એનાથી નુકસાન જ થાય છે.
નમસ્કાર મિત્રો, હાલ મુન્દ્રાનું જે જેરામસર તળાવ છે ક્યાંક ને ક્યાંક મુન્દ્રાનું હૃદય સમાન છે, પરંતુ હાલના એક ખૂબસૂરત દ્રશ્ય ક્યાંક ને ક્યાંક આપણે હંમેશા વાત કરતા હોય છે કે અહીં કામ સારા નથી, અહીં નથી, પરંતુ નગરપાલિકાના શ્રેષ્ઠ કામને આપણે બિરદાવીએ, કારણ કે આ જગ્યા હાલ ફરવા જેવી થઈ છે. ત્યારે મારી સાથે મુન્દ્રાના સમગ્ર નગરજનો જે સામાજિક આગેવાન છે અને રાજકીય આગેવાન છે એવા જોડાયા છે. ત્યારે ખાસ કરીને કાનજીભાઈ, કેટલી ખુશી થઈ જ્યારે મુન્દ્રાનો આ રૂડો પ્રસંગ આવ્યો?
મુંદ્રામાં છેલ્લા હમણાં વરસાદ જે પડ્યો એના કારણે અમારો જે જેરામસર તળાવ છે આજે એની વિધિવત છેલ્લાઈ ગયો, એની કાર્યક્રમ રાખ્યો હતો, ધાર્મિક વિધિ હતી. અમારા રચનાબેન પ્રમુખ છે, એમણે વધાવ્યું તળાવને અને બધા અમે કાઉન્સિલર સાથે રહી, સત્તા પક્ષ અને વિપક્ષ છે. આ સુંદર તળાવનું જે કામગીરી થયેલ છે અને ઉપરથી સારો વરસાદ પણ પડ્યો છે, એના આનંદરૂપે નગરપાલિકાના સર્વે સભ્યો અને સ્ટાફ અને ગામજનો અને બધા નેતાગણ હાજર રહીને અમે વધાવેલ છે અને શુભેચ્છાઓ આપેલ છે.
રચનાબેન ઊભો બાજુમાં, અહીંયા આવી જાઓ, આવી જાઓ. મિતાબેન વસો, મિત્તલબેન ઊભો.
હરેશભાઈ, એક સમય હતો આ જગ્યાએ લોકો આવવાનું ટાળતા હતા, પણ અત્યારે એટલું સુંદર આ સ્થળ બનેલું છે કે માણસો અહીંયા આવીને ફોટા પડાવે છે અને લોકો દૂર સુધી ફોટા પહોંચાડે. કેટલી ખુશી થાય છે કે મુન્દ્રાનું એક સારું સ્થળ બન્યું અત્યારે.
આજના આ ખુશીના પ્રસંગમાં સૌપ્રથમ તો હું મુન્દ્રાવાસીઓને અભિનંદન આપું અને મુન્દ્રાવાસીઓના પ્રથમ નાગરિક તરીકે આપણા રચનાબેન જોશી અહીંના અધ્યક્ષા છે, ત્યારે મુન્દ્રા માટે એમને જ અભિનંદન આપી દઉં છું કે તળાવ જે જેરામસર તળાવ આપણું ઓગણ્યું, આપણી ભૂખી અને કેવડી નદી બે કાંઠે વહી અને ખૂબ સારામાં સારું જ્યારે કચ્છની અંદર વરસાદ પડ્યું છે ત્યારે ખરેખર આનંદની આપણે અનુભૂતિ કરીએ છીએ. અને આપણે જે ઊભા રહ્યા છીએ અહીંયા જેરામસર તળાવના કિનારે, તો આ એક મુન્દ્રાનું આન બાન અને શાન સમાન એક તળાવ છે, જે દર વર્ષે નહીં પણ કે જ્યારે જ્યારે સારો વરસાદ પડે છે ત્યારે ખૂબ જ સુંદર નજારો અહીંનો હોય છે. અને ખાસ કરીને આપણે હમણાં જ્યાં ઊભા છીએ ત્યાં પણ આપણે જોઈ શકીએ છીએ કે સારો એવો વિકાસકીય કાર્ય થયું છે. તો એ કાર્યો માટે પણ અમે સૌ નગરપાલિકાની સાથે રહીને એમને સાથ સહકારમાં છીએ. જેટલા નગરજનો માટે સારામાં સારા કાર્યો થશે એને આપણે બિરદાવીએ છીએ અને એમાં આપણું સમર્થન પણ છે.
બેન, ખાસ કરીને સત્તા પક્ષ અને વિરોધ પક્ષ રાજકારણ થતું હોય છે, પરંતુ આજ જ્યારે આ રૂડો પ્રસંગ આપણા ઘર આંગણે આવ્યો ત્યારે આ પ્રસંગ વિશે આપ શું કહેશો?
આજે મુન્દ્રા બારોઈ નગરપાલિકા તરફથી જે અહીંયા જેરામસર તળાવ ખાતે જે જળ પૂજન કરવામાં આવ્યું એના માટે અમે સૌ સાથે મળીને કામ કર્યું છે અને સૌ નગરજનોને પણ સાથે છે, એટલા માટે અમને ખાસની લાગણી અનુભવી છે.
ભરતભાઈ, ખાસ કરીને આ જગ્યા પર ફરીથી કહું કે લોકો આવવાનું ટાળતા હતા, કારણ કે આ જગ્યા એવી હતી કે લોકો હવે નથી જવું, પણ અત્યારે એટલો શ્રેષ્ઠ આ જગ્યા બની છે કે લોકો અહીં આવીને સેલ્ફી પાડીને જાય છે કે અમારા મુન્દ્રામાં એક શ્રેષ્ઠ જગ્યા બની છે. તો આ જગ્યા વિશે આપ બેનશ્રીને કઈ રીતે અભિવાદન આપશો?
મુન્દ્રાના વોર્ડ નંબર 1માં એક જ જગ્યા છે જ્યાં ફરી શકીએ છીએ, તો એ બદલ હું નગરપાલિકા અને સરકારનો આભાર પણ માનીશ. ભલે વિપક્ષમાં બેઠા છીએ પણ સારા કામની ક્યાં સરાહના પણ કરવાની હોય છે. અને હું એમ કહું છું, આ તળાવ ભરાય છે એટલે એક મહિનામાં સૂકી જાય છે, તો નર્મદાની 1 ફૂટની લાઈન અહીંયા લઈને નાખી દઈએ અને બારે માસ જો આ તળાવ ભરેલો રહે તો મુન્દ્રાના નગરજનો માટે એક સારી ફરવાની જગ્યા મળે. અને આજે જે તળાવ પ્રમુખશ્રીએ વધાર્યો, અધ્યક્ષ શ્રી બેનશ્રીએ, તો એક લાગણી એ પણ છે, આ તળાવમાં એક લોકવાયકા છે કે જ્યાં સુધી એનો વધારો કરવામાં નથી આવતો તો એક જીવ લે છે. હવે આ વધાઈ ગયો છે તો આમાં કોઈ જાનહાની નહીં થાય એવી મને આશા છે, કારણ કે જ્યારે પણ આ તળાવ વધારવામાં નથી આવતો ત્યારે એક જીવ લે છે. આમાં દર વર્ષે જ્યારે તળાવ ભરાય છે ને તો એક મૃત્યુ થાય છે, પણ આ વર્ષે આવો બનાવ ન બને એવી આપણે ભગવાન પાસે પ્રાર્થના કરીએ. અને ખૂબ સારો નજારો છે અહીંયા બન્યો છે, વિકાસના કામ થયા છે, સારું છે.
બેન, ખાસ કરીને ઘણા યુવાનો છે હજી આ તળાવ જોવા આવશે, તળાવમાં કદાચ નાહવાના પણ શોખીન હશે, આમાં પડશે, તો એવા લોકો માટે આપ શું અપીલ કરશો?
જળાશયોથી જેમ બને એમ દૂર જ રહેવું, કારણ કે દરેકની એક મર્યાદા હોય છે. ત્યારે આવા જ્યારે તળાવો હોય કે નદીઓ હોય એ પોતાની જ્યારે એક આ લાગણી કહીએ કે કારણ કે જ્યારે આટલો મેઘ વરસ્યો હોય ત્યારે નદીઓ તળાવો પણ એક આનંદથી ઉછાળા મારતા નીકળતા હોય, ત્યારે આપણે એક જાગૃત નાગરિક તરીકે આપણી પોતાની ફરજ સમજી અને ક્યાંય પણ એવા બનાવ બને એના માટે થઈને જવાબદાર આપણે જ ક્યાંક ને ક્યાંક હોઈએ છીએ. તો આપણે સાવચેતી રાખી, આપણા પરિવારની ધ્યાન રાખી અને ક્યાંય પણ એવી જગ્યા લાગતી હોય તો સ્વેચ્છાએ આપણે ત્યાં જવાનું ટાળવું જોઈએ અને સમજદારી એ છે કે પરિવારની સુરક્ષા, પરિવારની ધ્યાન રાખવી એ દરેકની જવાબદારી હોય છે. તો બસ આજ આપને કહીશ કે જ્યારે પણ આવા તળાવો હોય, નદીઓ હોય તો એના દૂરથી દર્શન કરો, પણ એના નજીક ન જવું એ જ આપણા સૌની જવાબદારી હોય છે.
મિત્રો, આ હતા મુન્દ્રાના નગરપાલિકા રચનાબેન, જેમને બહુ સારો મેસેજ. સાથે સાથે આપણી પોતાની જવાબદારી છે. આપણા મુન્દ્રામાં જ્યારે આવું સરસ પ્લેસ બન્યું જ્યાં આપણે ફરી શકીએ છીએ, તો આપણે આને સેફ રાખી, કારણ કે અહીં આપણે કોઈ એવું ગંદકી પણ ન કરી, આને સ્વચ્છતા જાળવી, કારણ કે લોકો આપણા મુન્દ્રાની મિસાલ આપે. એટલે આપણી તમામ લોકોની, નગરજનોની એક અપીલ છે અને એક મેસેજ પણ કરી છે કે અહીંયા સ્વચ્છતા જાળવો અને આ જોવાલાયક સ્થળ છે. જેમ બને એમ લોકોને સપોર્ટ કરો. જ્યાં સારા કામ થાય અહીંયા આપણે વાહવાહી કરવી જોઈએ. મારી સાથે કાસમભાઈ ખલીફા, હું સિરાજ મલિક, News11 Gujarat.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।